ગાડીમાંથી હેઠળ ઉતર્યા અને સ્વાગત માટે આવી ગયા છે. જોજે તારું સ્વાગત કરે ને. ગાંઠિયા, વણેલા ગાંઠિયા અને આ મરચા ખાય છે. તને ભાવે ભાઈ મરચા?
તીખા કેવા કોઈ જોઈએ.
ઝીણા ઝીણા છે. એટલે આ તો ના લીધો, શું કહેવાય, સલાડ સંભારો. આ ગામમાં આવ્યા લાઈટ વહી ગઈ.
કરમ બુંદિયારા છો તમે બે.
તું બુંદ યાર હું
આનું મોઢું દેખાય, આનું મોઢું, આ કરમ બુંદિયારો છે.
અહીંયા આવે લાઈટ વહી ગઈ. હા, શું આવું, એક તો રસ્તા કેવા ભાઈ.
ઓહો, કઈ ના.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. તો કેમ છો, મજામાં? આશા કરું કે તમે બધા મજામાં હશો. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારના વાગી ગયા સવા સો અને જો સૂરજ કેમ મસ્ત ઉગે છે ને. અને રસ્તામાં છીએ આપણે અને આપણે જવાનું છે આજે વેકરી. તો હું ને એક દોસ્તાર આવે છે હાર્દિક. તો ગાડી આપણે પંપે રાખી દેશે અહીંયા, પેટ્રોલ પંપ છે ત્યાં, અને ત્યાંથી આપણે ફોર વ્હીલ લઈને જશે. તો આપણે જવાનું છે વેકરી. ત્યાં ધાવડીમાંનો આજે કંઈક ધજાનો સામિયા છે અને ડાકલાનો પણ પ્રોગ્રામ છે. તો આપણે ત્યાં જાસી અને થોડુંક શૂટિંગ કરવાનું છે અને આપણે બ્લોગ પણ કરશી. તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો મળીએ આપણે હાર્દિક પાસે. હાર્દિક કુમાર આવી ગયા છે. એ ઢક્કા તો બંધ હે. તો કેમ છે હાર્દિકભાઈ?
ના ના, મજા મજા તો ગયો ભાઈ.
હારું, બીજું નહીં તો કૂતરાને રારી દે ને તમે અત્યારે. કૂતરા પણ બાંધે છે. રસ્તો એવો છે, રસ્તો કપાઈ જાય ને એટલો થોડોક ખાલી, પછી તો રાજા. જો આ રસ્તો છે ને બહુ ખરાબ છે. તો કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો, મળીએ આપણે આગળ. તો દોસ્તો સરાડિયા આવી ગયું, હરાડિયા, અને આપણે અહીંયા નાસ્તો કરવો છે. સારી એવી હોટલ ગોતી નાસ્તો કરીએ, કાંઈક ખાઈએ ગાંઠિયા બાઠિયા, બીજું શું હોય,
ગાંઠિયા બાઠિયા ખાઈએ હવે.
બીજું તો કઈ હે નહીં ખાવાનું. આ આ હોટલ રાખીએ. શું છે કૃષ્ણા?
આગળ ઓલી હોટલ હારી દેખાય કૃષ્ણ.
સારું દેખાય ત્યાં જવાનું બસ, ભલે ગમે.
ખાવાનું મળે જેવું હોય એવું હોટલ હારી દેખાય. ગાડીમાંથી હેઠળ ઉતર્યા અને સ્વાગત માટે આવી ગયા છે. જોજે તારું સ્વાગત કરે ને, એ તારું જ સ્વાગત કરવાનું હોય. ગાંઠિયા આવી ગયા છે મસ્તીના. જો ગાંઠિયા, વણેલા ગાંઠિયા. અને આ મરચા ખાય છે. તને ભાવે ભાઈ મરચા?
તીખા કેવા કોઈ જોઈએ.
ઝીણા ઝીણા છે. એટલે આ તો ના લીધો, શું કહેવાય, સલાડ, સંભારો. આ શેનો છે સંભારો? પોપિયા હે
એ છે નહીં.
જેવી લે તો ઢગલો કરી એને મન ના ભાવે. તો દોસ્તો નાસ્તો કરી લે પછી મળીએ. ઓલા ભાઈ ચિપ્સ પડે છે, જો કેમ પડે ચિપ્સ ને પડી ગઈ. દોસ્તો હરાડિયાથી નાસ્તો કરી નીકળી ગયા છે બેકરી બાજુ. મસ્ત મજાનો માવો બનાવી જો, માવો અહીંયા પીડ્યો છે, મજા આવશે. પછી આગળ વિજયભાઈ ઘરે જઈએ, વિજયભાઈ થોડી ઘણી કાઢીએ. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. વિજયભાઈના ગામનો રસ્તો જોવો તમે, બેકરીનો. આના કરતા એમ થાય કે હાલ્યા જઈએ આપણે, જુઓ હાલીને વયા જઈએ, ખોદી નહીં ખો ખો, એમ થાય કે હાલ્યા જઈએ આપણે. અમારા ભાઈ થાકી ગયા આખે આખે, કંટાળો આવી ગયો.
હું કે કાકુ હાલો હું છે?
ક્યાં કે વિજયભાઈ?
હા હા, મોજ મોજ મોજ. ક્યાં તડકાનો થઈ ગયો?
અમને અમને આપણને કે સાડા સાત વાગ્યામાં, અને આ ભાઈ હવે ઉઠ્યા હે હજી.
ના ના, ઉઠો ઉઠો, કઈ નથી, કઈ ઉઠી ગયો.
હમ
રિક્ષા વહી ગઈ જો, મારે મારા બાપા લઈને બધા. હું તમારે વાટ જોઈને બેઠો.
તો આપણે એવું
શું આ લેવાય કોફી ખાવા?
હાલો ભાગી.
હા કઈ કે હા ના કઈ કેજો નહીં.
ના ના કઈ નથી.
આ ગામમાં આવ્યા લાઈટ વહી ગઈ.
કરમ મુંદિયારા છો તમે બે.
બુંદ યાર હું
આનું મોઢું દેખાય, આનું મોઢું, આ કરમ મુંદિયારો છે.
અહીંયા આવે લાઈટ વહી ગઈ. હા શું આવું, એક તો રસ્તા કેવા ભાઈ.
ઓહો, કઈ ના કરે.
ક્યાંય કંટ્રોલ થી તમને બહુ ઓલું લાગ્યું છે.
મજા જ આવી હાવ.
એ કંટ્રોલ થી બહુ ખરાબ આવે રસ્તો.
વાડીએ
મંદિર મંદિર
પ્રી વેડિંગ કરવા એવું લાગે એમ, લોકેશન એવું
લોકેશન જોરદાર.
હાલીને જાય છે કોકની વાડીઓમાં થઈને ઝૂમ કરી લે, અહીં બધું સીન આવી જાય. જો વાડીઓમાં માંડવી વાવી દીધી છે બધે. અને આ બાજુ આપણે તો એ બાજુ ખેતર બધા એમની પડ્યા, બધા હાલી હાલીને જાય. નાઈન થઈ ગઈ પાછળ, અડી અડીને છૂટા. એ આમ જવાનું હોય છે આમ આગળ હાલ્યા જઈએ છીએ હજી તો એ બાજુ જઈને મળીએ.
ઓહો, બહુ પોતાનું ખેતરનો માર્ગ મૂકી અને જે દેશમાંથી રોવાનો અવાજ આવે ને એ દેશમાં ડગલા માંડે. ધીમે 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 કરતા નદીનો કાંઠો આવી જાય. નદી
ચાલો મિત્રો, ધજા ચડાવવાનો આરંભ થઈ ગયું છે.
હે બેની, મારું કાકા કુટુંબ તો બધાય મને મૂકી ગયું, પણ એક થોડો લાંબો કરી
ધજા ચડાવી દીધી છે. અમારા અમારા ભાઈ થાકી
હજી બાકી છે.
મારો એક હીરા મોતી કરતા વિચારીને
ગયા બહુ જ ના. હે
તડકો બહુ છે, ભાઈને ગરમી ચડી ગઈ છે અને વિડીયો કરવાની ના પાડે.
થઈ ગયું. એ નાથા પણની મારે પત્ની મેં તો બે વાત કરે.
હવે આ ભાઈને મારવો કે મૂકી દેવો?
એની બાઈએ લાંબો કર્યો શેળનો.
મૂકી દેવાય.
કેમેરો મારી માથામાં આવું.
શું બેની, ગરીબ લાખ માણસો છું, વધારે મૂકી વિયા જતા એની પોતાની પાઘડીના ત્રણ આંટા ખોલી ચારે આંગળા.
તો ધજા ચડાવી દીધી છે, બરોબર. આ ભાઈ માવો બને બને થાકી ગયા છે.
રે મારી ધાવડી રમે.
મોટા થઈ ગયા, લાવરી જાવ. એ તો ચાલુ છે અને આપણે હાલી નીકળે છે બે હાલીને. ફોર વ્હીલ આગળ પડી છે. જો કેટલો પલ્લો હતો. અમે બે વાડીને તડકા મથાના એટલે જઈએ. તાર મોટું બતાય તો એટલે લાવરી જેવું થઈ ગયા, લાવરી જેવું મોટા થઈ ગયા બેને. તડકો બહુ જાજો લાગે. જોજે. ફાઇનલી દોસ્તો, વાડીઓમાં હાલે હાલે ફોર વ્હીલર પૂગ્યા છે. હા, ફોર વ્હીલ હે. અને આ છે વિજયભાઈની વાડી. વિજયભાઈની વાડી ફોર વ્હીલ રાખી દીધી. અને આ છે વિજયભાઈનું ટ્રેક્ટર. જો ઉથમું પડ્યું ના, એ તો હોવું જ. અને ખાટલો છે, ખાટલે ઘડીક વાર બેસીએ, ફોર વ્હીલ રાખી દઈએ ઘડીક વાર સાંઈએ તો કંઈક. ઓહો, ઘડી કાંઈ બેસીએ તો ફોર વ્હીલ ઠંડી થઈ જાય. પછી નીકળીએ ઘર બાજુ. આ દે આ દે આ દે આ દે આ દે. બહુ હે દોસ્તો, તડકાના થાકી ગયા હે. ઘરે નીકળવું હે. હજી વાં તો પ્રોગ્રામ ચાલુ હે, કેટલા વાગે ચાલુ રહે અને વાગી જાજા ગયા હે. તો ઘડીક વાર બેસીએ પછી નીકળીએ ઘર સાઈડ. ડાયરેક્ટ જામજોધપુર જઈએ આપણે. એ ડાયરેક્ટ જામજોધપુર જ જવું ને, સીધું જામજોધપુર, ડાયરેક્ટ જામજોધપુર જઈએ. તો રસ રસ્તામાં મળીએ કંઈક, જો પીહી કંઈક ઠંડુ બંડુ કંઈક રસ્તામાં માવો ખાસી. તો કન્ટિન્યુ વીડિયો બનાવી લેજો દોસ્તો. હરાડિયા પહોંચી ગયા. ઓલો હરાડિયા નહીં, ચૌટા ચૌટા વાટ પૂગી ગયા બરાબર. સોડા પી લઈ. એક તો ક્રંચેસ વેફર હે, આ તો મોરી ખાઈ હે, લીમકા પીએ હે, ઓરેન્જ ઓરેન્જ ઓરેન્જ. આપણે કોલા પી હે, વીકેની હે કોલા. નાસ્તો કરી પછી માવો બાવો ખાઈને પાસે નીકળીએ આપણે. તો દોસ્તો, આપણે દુકાને આવી ગયા હતા. આપણે તડકા મદારના આવ્યા હતા, બે અઢી વાગે પૂગી ગયા હતા આપણે દુકાને. મસ્ત સોઈ ગયા હતા અને પછી ઉઠી નાસ્તો પાણી કર્યા અને હવે જવાનું છે આપણે ઘરે. તો ઘર માટે નીકળીએ આપણે, દુકાન બતાવી લઈએ. દોસ્તો, આપણે આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે આઠ અત્યારે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાંઈક એવા નવા વિડીયોમાં. ત્યાં લગન ટાટા, બાય બાય, આવજો.